મારી માથે નો ચડાઈ હતી. રસ્તો એવો હતો કે તમે એની વાત જ પૂછોમાં એવો. અને આ એનું મંદિર છે, શું મંદિર છે એ આગળ તમને બતાવશું હમણાં. અમિત તો બી ગયો અહીંથી કે અહીંયા ઉપર પીડ્યું હોય તો એ કે વાર લાગશે પણ આવશે મજા. બધે જોતા હતા તે કાંઈ વાંદરો જોવા મળી ગયો. જોવો, તો આજે છે ગુરુવાર, અમારે બધાને હજી રજા હતી. અમિતભાઈને પૂછવા આપણે ક્યાં જવું છે, કે હનુમાન ગાળા જવું છે. અમે નીકળી ગયા છીએ હનુમાન ગાળા જવું છે. બે ગાડી લઈને આવી છે. અમે અત્યારે પૂગી ગયા છીએ બંટા. વાતાવરણ થઈ ગયું છે મસ્તીનું, વરસાદમાં મજા આવશે. અમે તમને બતાવીશું. હા ભાઈ, કે હું ગાડી ધીમી હાંકતો જ નથી, મારે ગાડી ફૂલ હાંકવા જ જોઈએ કે તમે ધીમે ધીમે આવેલા હોય એમ કહીને જ્યાં છે પાસે. તો તો પાછળ આવી ગયું છે ડમ્ફર. આ ડમ્ફર ને જોઈને તો હું બી ગયો, મને એમ છું મારી માથે નો ચડાઈ હતી.
A few moments later.
અમે આવી ગયા હતા હનુમાન ગાળા અને આ એનું મંદિર છે. જો તો અમે બધા આવી ગયા હનુમાન ગાળા. આ એનું મંદિર છે. આ જ છે ને મંદિર? અમને તો એમ લાગ્યું આ જ મંદિર છે, પણ આગળ હોતે હાસુ મંદિર છે, એ આગળ તમને બતાવશું હમણાં. તો અમે પૂગી ગયા છીએ મંદિરે. જો એનું વાતાવરણ એક નંબર છે. તો અમે જતા હતા જંગલમાં, તો અમને એકે ફોર્ટી એકે ફોર્ટી સેવન જોવા મળી ગયું છે. જોવો તમને દેખાડું, જોવો જોવો એકે ફોર્ટી સેવન હો. ડુંગરો ચડતા હતા એ પહેલા અમને દેખ. હેલો ગાઈસ, તો જોવો અત્યારે અમે ચડવી છીએ ઉપર ને તો બહુ ઊંચું આવ્યું. જોવો અમિત તો બી ગયો અહીંથી કે અહીંયા ઉપર પીડ્યું હોય તો એ કે એ આગો ભાગી ગયો. તો અત્યારે અમે ચડવી છીએ ઉપર. જોવો જોવો તો આવી ગયું છે મંદિર હવે. તો અમે આવી ગયા છીએ મંદિર. હાલો તમને દર્શન કરાવું થોડીક જ મિનિટમાં.
તો અમે ચડતા હતા જંગલ, તો અમે બધે જોતા હતા, તે કાંઈ વાંદરો જોવા મળી ગયો. જોવો, જોરિયો, જંગલમાં વાંદરા પણ છે, મને આજ ખબર પડી. જોવો. હેલો ગાઈસ, તો અમે અહીંથી નીકળી ગયા છીએ અને જાવી છીએ બાપના ડુંગરે. વ્લોગ લાંબો થઈ જશે, વાર લાગશે પણ આવશે મજા. તમે તો વ્લોગ આખો જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તમે આ ડુંગરામાંથી નીકળીને જાવી છીએ બાપના ડુંગરે. ગાઈસ, તો અમે આવી ગયા છીએ બાપાના ડુંગરે. જુઓ, બાપાના ડુંગરે આવી ગયા છીએ. જુઓ, જુઓ, અમે આવી ગયા છીએ અત્યારે બાપાના ડુંગરે. ઉપર જઈને બતાવી બધું તમને. હાલો.
A few moments later.
Guys, તો અમે આવી ગયા છીએ અત્યારે બાપાના ડુંગરે. લોકેશન અહીંયા એક નંબર છે. જુઓ, તમારે આવવું હોય તો ખાંભાની આગળ છે, તમે પણ આવજો. મસ્ત લોકેશન છે. ગાઈસ, તો અમે આવી ગયા છીએ અત્યારે ઉપર, અને ઉપર આવતા જ મસ્તીનું લોકેશન છે. તો અહીંયા બધા કે હવે ફોટા પાડવા છે. અહીંયા પહેલા તો મારા મેહુલભાઈ, જો કેવું લાગ્યું મેહુલભાઈ તમને?
અરે એક નંબર, જોરદાર. તમે બધા આવો ચોક્કસ આટો મારવા.
જો લોકેશન એક નંબર છે, નામ છે બાપાનો ડુંગરો. જો
ખાંભા રોડ ઉપર છે, ખાંભાથી આગળ.
ખાંભાની આગળ આવે છે. અમે આવી ગયા છીએ ભોળાનાથના મંદિરે. જો લોકેશન એક નંબર છે, લોકેશન. જો બાપુ અહીંયા પગે લાગવા મળ્યા છે કે પેલા મારો ફોટો પાડો. અને આ જો મેહુલભાઈ આપણે અહીંયા પાણી નાખવાનું કરી દીધું છે શરૂ. હેલો ગાઈસ, તો અમે આવી ગયા છીએ ખાંભાની આગળ લાપાળો ડુંગરો છે અહીંયા. જુઓ, રસ્તો એવો હતો કે તમે એની વાત જ પૂછોમાં એવો. જો તો અમે ગાડી તો ચડાવી જ દીધી હો. ગાડીના ડ્રાઈવર એક હતા કેવલભાઈ ને એક રાહુલભાઈ. એ કઈ જાવું તો ગાડી લઈને જ જવું. જુઓ, આવો ડુંગરો ચડાવી છે. જુઓ, આ ડુંગરેથી અમે ગાડી ચડાવી છે. તો મંદિર આપણે જઈશું દર્શન કરવા.